આ તરફ Mehsana ની અર્બન બેંકની ચૂંટણીમાં પોસ્ટર મુદ્દે વિવાદ સર્જાયો છે. પ્રદેશ ભાજપ મહામંત્રી રજની પટેલનું પોસ્ટર વાયરલ થયું છે. એક પેનલના સમર્થનમાં બીજી પેનલનો વિરોધ કરતું આ પોસ્ટર છે. વાયરલ પોસ્ટર મામલે રજની પટેલે સ્પષ્ટતા પણ કરી. તેમણે કહ્યું કે જે મેસેજ વાયરલ થયો છે તે મેં મેસેજ નથી કર્યો. સમાજને ગુમરાહ કરવાનું કામ કેટલાક લોકોએ કર્યું છે. આ કૃત્ય કરનાર વ્યક્તિને હું વખોડું છું. એ વ્યક્તિએ માફી માંગવી જોઈએ તેવું પણ રજની પટેલે કહ્યું.
આજે સોશિયલ મીડિયામાં મારા નામથી એક મેસેજ ફરતો થયો છે. આ પ્રકારનો એ મેસેજ છે, જે મેસેજ મેં કરેલો નથી. આવું કૃત્ય કરનાર વ્યક્તિને હું વખોડું છું, એની નિંદા કરું છું. એને સામે આવીને માફી માગવી જોઈએ, કારણ કે જે મેસેજ મેં કરેલો નથી એને આ પ્રકારે સમાજમાં પ્રેરિત કરી અને સમાજને ગુમરાહ કરવાનું કામ એમણે કર્યું છે. આ અર્બન બેંકની ચૂંટણીમાં વ્યક્તિગત રીતે મારું કે ભારતીય જનતા પાર્ટીનું કોઈ સીધું ઇન્વોલ્વમેન્ટ નથી. આગામી સમયમાં આ બેંકનો પ્રથમ ક્રમ કઈ રીતે આવે અને સમાજને એનો મહત્તમ લાભ કઈ રીતે મળે એ આપણે બધાએ સાથે મળીને વિચારવું જોઈએ. અને એના માટે જે અલગ અલગ ત્રણ પેનલમાંથી લોકો લડી રહ્યા છે એમાંથી યોગ્ય લોકોને પસંદ કરીને આ બેંક વધારે સારી રીતે ચાલે એ પ્રકારની ચિંતા આપણે સૌએ સાથે મળીને કરવી જોઈએ.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા મુકેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુકેશ, આખો આ મામલો શું છે અને આ પોસ્ટર કેમ વાયરલ કરવામાં આવી રહ્યા છે?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો મહેસાણા અર્બન બેંકની 3 તારીખના રોજ ચૂંટણી યોજાવાની છે અને જેમાં ખાસ છે તે કહી શકાય પ્રતિ આક્ષેપ પ્રતિ આક્ષેપ હાલમાં ચૂંટણીમાં થઈ રહ્યા છે. ત્યારે વાત કરીએ તો હાલમાં પોસ્ટર વોર જે છે શરૂ થયું છે અને પોસ્ટર વોરની અંદર ખાસ રજની પટેલ જે છે પૂર્વ ગૃહમંત્રી, એમનો પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આ મામલે કહી શકાય કે અર્બન બેંકની ચૂંટણીમાં હાલ પોસ્ટર મુદ્દે ભાજપ પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલનું પોસ્ટર વાયરલ થતા એમણે ખાસ ખુલાસો કર્યો છે કે કોઈ એક પેનલના સમર્થનમાં અને બીજી પેનલનો વિરોધ કરતું આ પોસ્ટર જે વાયરલ થયું છે કર્યું અને વાયરલ પોસ્ટર મામલે ખાસ એમને સ્પષ્ટતા કરતા એ પણ કહ્યું છે કે જે મેસેજ વાયરલ થયો છે એ મેસેજ મેં કરેલો નથી, તેમજ જે મેસેજ કરી સમાજને ગુમરાહ કરવાનું કામ કર્યું છે એ બિલકુલ ચલાવી લેવાય નહીં. ખાસ આ કૃત્ય કરનાર વ્યક્તિને વખોડું છું અને વ્યક્તિગત કહી શકાય વ્યક્તિ જેને આ પોસ્ટર વાયરલ કર્યું છે એના સામે આવીને માફી પણ માંગવી જોઈએ એવી ખાસ વાત કરી છે. સાથે એમણે એ પણ ચોખવટ કરી છે કે કોઈ અમારું મારું વ્યક્તિગત કે ભાજપ એટલે કે પક્ષનું કોઈ એક પેનલને ક્યારેય સમર્થન છે નહીં. ત્યારે આ પોસ્ટરને લઈને ખાસ વાત કરીએ તો અનેક વિવાદો જે છે પણ ખાસ ઉભા થયા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.